આ સખી અમારા શેરમાં કંચન વર્યા મેહ. મુરબ્બી ભાઈ શ્રી લાખાભાઈ ગઢવી, ભીખુદાન ગઢવી, અંબાદાન ગઢવી, કીર્તિદાન ગઢવી, કે આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનોમાં નેહ. આ સખી અમારા શેરમાં આજ કંચન વર્યા મેહ.
મેહ, મેહ.
આજ મુરબ્બી ભાઈ શ્રી ભીખુદાન ગઢવી, લાખાભાઈ ગઢવી, દિવાળીબેન ભીલ, દમયંતીબેન બરડાઈ, આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનોમાં નેહ, સખી અમારા શેરમાં આજ કંચન વર્યા મેહ.
હા કવિ, હા.
આ લીલો પૂછે પીળાને, આ કયું જનાવર જાય?
જાય.
લીલો પૂછે પીળાને, આ કયું જનાવર જાય?
જાય.
એવા લીલા આંબાને લીલી આંબડી, અન લીલા છે કાંઈ હોનલ ગાયના નેહરે હોનલ ગાય માડી.
હે ભગવતી.
આજ મુરબ્બી ભાઈ
ભરતભાઈ ગઢવી.
મારું નામ અલ્પમ.
અલ્પમ.
ખેંગાર ગઢવી.
ખેંગાર ગઢવી.
ભગવાન રામચંદ્રજી, જ્યારે ભગવાન રામચંદ્રજી આપણને માણસ બનાવ્યા, ભગવાન રામચંદ્રજીએ આપણને માણસ બનાવ્યા.
વાંદરામાંથી.
અને આ મોરારી બાપુ હરિયાણી કે લંકાની અંદર, હે, વાંદરાની સેના, મોરારી બાપુ હરિયાણી કે તઈ લંકાની અંદર જે ભગવાન રામચંદ્રજીએ માણસ બનાવ્યા અને વાનરોની સેના મોરારી બાપુ હરિયાણી, હે? અને ભીખુદાન ગઢવી હજી મોઢાની મળ્યું છે.
હા.
આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનોમાં નેહ, આ સખી અમારા શેરમાં આજ કંચન ભર્યા મેહ.
માંગણાવાળાને જવા દો.
ઘણી ઘણી હજી વાત કરવાની છે.
માંગણાવાળા.
વીર માંગણાવાળો, હે?
સતી પદ્માવતી.
પદ્માવતી વડલાના ઘેઘૂર
વડલા ધારી વરાળ.
વડલાના ઘેઘૂર ઝાડને નીચે પદ્માવતી બેઠા છે, ભૂતને હરજે ભાગીરથી.
ભાગીરથી.
વડલાના ઘેઘૂર ઝાડને નીચે પદ્માવતી બેઠા છે. હીપો ખુમાણ, હાદો ખુમાણ કે હવે આ હાડકાની કરશું આલિયો. હીપા ખુમાણ, હાદા ખુમાણ, આ હાડકાની કરશું આલિયો. અને હીપો ખુમાણ અને હાદો ખુમાણ અડધીક રાતે ચૂંદડીમાં ભાત અને વડાલ શોકી, વડાલ, વડાલ આજ લૂંટાય, વડાલ કાલ લૂંટાય, હે? વડાલ આજ લૂંટાય, વડાલ કાલ લૂંટાય. આ વડાલ ગામની હિમની અંદર કે બાપને દીકરી કોઈ દી લૂંટે નહીં. કાદુ મકરાણી કે દીકરીને બાપ કોઈ દી લૂંટે નહીં. આજ પછી વડાલ ગામ કોઈ દી નહીં લૂંટું. કે જીંજરી, જીંજરી દાખા તમારા ઝાડવા. જીંજરી ગામના બેનું દીકરી, હે? કે જીંજરી દાખા તમારા ઝાડવા, આખું જીંજરી ગામ જોઈ રહ્યું. અમારા વજુ બાપુ હિંગરાજ્યા, વજુ ગોપાલ હિંગરાજ્યા, કરણી ગામના વજુ ગોપાલ હિંગરાજ્યા કે જીંજરી દાખા તમારા જાળવા.
હા.
આવી બધી જીંજરી નામનું સરસ મજાનું ગામ અને પટેલ લોકો ત્યાં રહેતા, હે, કડવા કણબી પટેલ સમાજ રહેતા. કેની માનું ધ્યાન છે કે આ કડવા કણબી પટેલ સમાજ કે મૈયા પાટી. આ હું હમીરસિંહ અઠીસંગ રજપૂત દરબારનો તો કે તો જય માતાજી.
જય માતાજી. પણ આ જે હું જો હે
અને
માંગડાવાળાનું આપણે
વીર માગણા વાળો, હા.
પાંદડે પાંદડે પર જરે.
પણ પાંદડે પાંદડે પર જરે એ મારી મોગલ ગાય ધીંગો ધણી.
એને લોચનીય લોહી પડે. હે મોગલ.
પણ ચારણ કાજ ચારણ કાજ ક્ષત્રી કો સુધારણ ચારણ કાજ દેવ સમાના.
જય માતાજી.
જય માતાજી. મસ્તક ધર્યું મહાદેવને, મસ્તક ધર્યું મહાદેવને અને ઢૂંઢ લઈ દળમાં ગયો. એ મસ્તક ધર્યું મહાદેવને, આ ઢૂંઢ લઈ દળમાં ગયો. તરત કાઠી ગયો કૈલાસમાં. દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. જોગમાયા જીભ કરડી સીધાયવા સ્વર્ગવાસમાં. મસ્તક ધર્યું મહાદેવને ઢૂંઢ લઈ દળમાં ગયો. તરત કાઠી ગયો કૈલાસમાં. મમ દેશની એ આર્ય રમણી અમર છે.